તો દોસ્તો, સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને હાલના આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે, છતાંય અમે ચૂલાનો ઉપયોગ કરીએ છીએ. જોઈ શકો છો તમે, આને કહેવાય દેશી ચૂલો. આ છે લાકડા,
દેવતાના હરખાતી
એ પણ એરંડાના.
દેવતાના.
અને અહીંયાથી તમે જોઈ શકો છો કે કેટલી મહેનત કરવી પડે છે આગ લગાવવા માટે. તો આ રીતે દેશી ચૂલાની અંદર આગ લાગે છે, તમે જુઓ. હાલ ફિલહાલ પવન ચાલુ છે, તેથી તકલીફ બહુ જ પડી રહી છે. જોઈ શકો છો તમે કેટલો પવન ચાલુ છે.
દેખ આડો છે કરે બાપુ આવી જાય ને વળી પલળીને આવે ને વળી. મને કંટાળો આવે છે આ તો. હવે ક્યાં આવી.
તો દોસ્તો, ગેસથી તો કામ થઈ જાય છે, પણ જ્યારે ગામડામાં હોઈએ અને આ રીતે દેવતા એટલે કે આગ ના લાગે તો કંઈક જુગાડ કરવો પડે. તો હવે ચાલુ છે જુગાડ પવનને રોકવા માટે. અહીંયા ખાટલો વચ્ચે નાખી દીધો છે. એમ નહીં થાય, એમ નહીં થાય, શાંતિ શાંતિ રાખ. લા લો, અભી હમ ટ્રાય કરેંગે.
હવે તું
હા, ફોન પકડ.
ભાઈ મેણીએ ન હરગોણું એટલે તો વળી.
હા, તો મેણીએ નસી સળગણું એ ચોટી રહ્યું નવો કાળી ગયો. તો દોસ્તો, હવે આપણે લગાવી રહ્યા છીએ આગ.
પેલી કોઈ લોટા મૂકીને એના નખોજી લાઈટ જતી રહી. તારે આમ વળી તો એમ કઈ ખાર બગાડ નાખી એટલી દેહવાળી છે.
નીચેથી પવન પેસી જાય છે એટલે એમ થાય છે. હે પ્રભુ, હે કૃષ્ણ, હે દેવાનંદ જગન્નાથ, ये क्या हुआ नहीं हो जाना चाहिए. हे प्रभु, हे कृष्ण, हे देवानंद, हे जगन्नाथ, પ્લીઝ.
રોટલો ના કરતી, પોણી મેલું, લાઈટ ના આવજે, પોણી તો મેલું ઉપર કે આમાં ટાઢે પોણી થોડો જ
પણ એની બાજુ જ જાય મોય.
તો અમીની બાજુ ગેસ ને બધું સોય બાજુ.
આ તો દોસ્તો, ભગવાનનું નામ લેવાથી આગ દેવતા ઉત્પન્ન થઈ ગયા છે. અરે ભાઈ, એ અરે ઉપર થકું લઈ લે છે રે. તો આ રીતે અમારા ગામડાની અંદર ભગવાનનું નામ લેવાની ને એને દેવતા હળગાવવાની, જેથી આગ ઉત્પન્ન થઈ જાય. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમે કઈ રીતે આગ ઉત્પન્ન કરો છો તે અમને કમેન્ટ કરો.